મેઘરજનગર આંબાવાડી વિસ્તારમાં શ્રમિક પરિવાર પર હુમલો અસામાજિક તત્વોએ કર્યો ગરીબ પરિવાર પર હુમલો ક્રિકેટ રમતા યુવકોએ દડી બાબતે ઉશ્કેરાયા બહારથી લોકોને બોલાવી શ્રમિક પરિવારને માર મરાયો ઇજાગ્રસ્ત શ્રમિક મહિલા હાલ મેઘરજ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ મેઘરજ પોલીસે ઘટનાને લઈ તપાસ હાથ ધરી અહેવાલ જયદીપ ભાટિયા અરવલ્લી કાલે સાહેબ હું હિંમતનગર ગયો હતો હિંમતનગર કુટુંબીની અંદર છોકરો દાખલ હતો નાનો બે મહિનાનો બાળક દાખલ હતો અને હું સાહેબ ત્યાં ગયો ત્યાંથી છ સાત વાગે હું ઘરે આવ્યો અને ડેરી માથાકૂટ થઈ ગઈ માથાકૂટ કરતા લોકોને શાંત કર્યો શાંત કરીને પછી બાર એક વાગે અગિયાર બાર વાગે ગાડી આવી ગાડી એક છોટા હતી છોટા હતી આવીને પાછો હુમલો ત્રણ વાગે કર્યો ત્રણ વાગે પોલીસની ગાડી આવી પોલીસની ગાડી આવી અને શાંત કર્યો શાંત કર્યા પછી એક ગાડી ખેરોતથી આવી અને એક ગાડી ખેડૂતમાંથી આવી એમાં વીસ એક જવાનો માણસ હોય ડાયરેક્ટ હુમલો કર્યો મારે વાગી મારી પત્નીને વાગી છોકરાઓને વાગી સાહેબ પણ મને ન્યાય જોવે સાહેબ એ લોકો માથાભારી છે એને જલ્દથી જલ્દ સાહેબ એને કંટ્રોલ કરવામાં આવે સાહેબ પોલીસે અરજી લખી છે સાહેબ તો એ સાહેબ તે છતાંય અરજીને નથી કાનૂનને ઉલ્લંઘન કરીને એ લોકોએ હુમલો કરે સાહેબ બહુ માથાભારી માણસ છે કેટલા કેટલા જણને વાગ્યો છે કેટલા થાય મારે વાગ્યો છે મારી છોકરીને વાગ્યો છે મારી પત્ની ને બહુ વાગ્યો છે અત્યારે હું સિવિલ મેઘરાજ સિવિલ કઈ બાબતે ઝઘડો થયો છે બાબતમાં સાહેબ કે છોકરાએ કીધો કે ડડી રમતે રમતે છોકરાનો લડાઈ થઈ ગઈ અને બેગ તૂટી ગયો બેગ તૂટવાને બાબતમાં બધો થયો સાહેબ એને કે મેના બાપો એને જે આગળવાળી પાર્ટી હતી એના માં અને એના બાપો એ કશું જ નથી કરી શકતા અને છોકરાને બહુ ફુંગરાય છે બહુ માથાભારી લોકો છે સાહેબ